કપડવંજ તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન બીએલઓની કામગીરીને કારણે ડિપ્રેશનમાં હૃદયરોગના હુમલાથી અવસાન બીએલઓ રમેશભાઈ પરમારનું નિધન થતા પરિવાર પર આ ફાટી પડ્યું રમેશભાઈ પરમાર ફરજ બજાવતા હતા તે ગામ નવાપુરા અને પોતાના વતન જાંબુડીમાં શોકનું મોજું જોવા મળ્યું રમેશભાઈ શાળાથી આવ્યા બાદ પણ મોડી રાત સુધી બીએલઓની કામગીરી કરવી પડતી હોવાનું પરિવારજનોએ જનોએ આક્ષેપ કર્યા છે અલ્તાફ શેખ કપડવંજ અને મારા પપ્પા સાથે આવી ઘટના બની છે બે બીએલઓ ની કામગીરી કરતા હતા કામનું પ્રેશર વધારે હતું ત્યાં અહીંયા મારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો તો તે દૂર જઈને બીએલઓ ની કામગીરી કામ કરતા હતા મોડી રાત સુધી તે રાત સાત વાગે સાડા છ વાગે ઘેર આવે પછી ફ્રેશ થયા પછી તો એક થોડીવાર વાર ચા ચાપી દઉં ખા ખાધું તો નહોતું પછી તે કામગીરી માટે બહાર ગયા અહીંયાથી થોડે દૂર જ્યાં નેટવર્ક આવે ત્યાં ત્યાં જઈને તે કામગીરી અગિયાર સ અગિયાર બાર જેવું થઈ ગયું હતું ત્યારે ઘરે આવ્યા પછી તેમને ખાવાનું પૂછ્યું હતું અને હવે ખાધું તો નહોતું નહોતું ખાવું એમ પછી થોડી વાર સુધી લખતા હતા પછી સૂઈ ગયા પછી સવારે ઊઠ્યા જ મેં મારું નામ નરેન્દ્રભાઈ ગામ રામ આજ રોજ મારા મોટાભાઈ એવા રમેશભાઈ ર પરમાર જેઓ શિક્ષક તરીકે લઈએ જોડે નવા ગામે મેં ફરજ બજાવતા હતા સાથે સાથે તેમને બીએલઓની કામગીરી પણ સોંપવામાં આવેલ હતી આજ રોજ તેઓ બીએલઓની કામગીરી પૂરી કરી સાંજે સાડા સાથે ઘરે આવ્યા ત્યારબાદ ફ્રેશ થઈ ચાબા પીન ફરી પાછી બિયલોની કામગીરી માટે બેઠા હતા અને અહીંયા એમના ઘરે ટાવર ના આવતા નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો અમે બંને જોડે હતા માણસ નેટનું હોટસ્પોટ કરીને એવા ફોમગીરી કરતા હતા હું જોડે બેસી જ હતો લગભગ સાડા અગિયાર વાગે પાછું ફોમગીરી પતાવીને એવા ઘરે આવ્યા ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા ઊંઘ્યા પછી સવારે પહેલાં પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમના અને એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં ઘરના વ્યક્તિઓએ તપાસ કરી તપાસ કરતાં જણાવ્યું તો સવારે ઉઠતા નહોતા એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા ત્યાં આગળ દવાખાને ડૉક્ટરની તૈયારી બોલાયા ઇમરજન્સી ડૉક્ટર ત્યાં આવ્યા ચેકઅપ કર્યું ટીમ જોયું તો ત્યાં આગળ ડૉક્ટરે એમને મુદ્દ જાહેર કર્યા એટલે આ યલોની કામગીરીને સતત પ્રેશરના લીધે આ બન્યું હોય એવું લાગી શકે